ભાવનગર શહેરમાં આવેલ ગોળીબાર હનુમાનજી મંદિરમાં છેલ્લા સાત દાયકાથી વધુ સમયથી સેવા બજાવતા પૂજ્ય મદન મોહનદાસ બાપુનું આજે નિધન થતાં તેમના હજારો ભક્તોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. ભાવિકો પૂજ્ય મદન મોહનજી બાપુના પાર્થિવ શરીરના આજે સવારના સાત વાગ્યાથી દસ વાગ્યા સુધી દર્શન કરી શકે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. રામજી કી ઈચ્છા સેના એક વાક્યને પોતાના જીવનનો મંત્ર બનાવી નાનકડી દેરીમાંથી વિશાળ શિખરબદ્ધ મંદિરના નિર્માણમાં મદન મોહનદાસજી બાપુનો સર્વાધિક હતો. આ મંદિરમાં હનુમાનજીની ભવ્ય મૂર્તિ ઉપરાંત હિન્દુ સમાજના અનેક દેવી દેવતાઓની મંદિર અને મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. દરેક ભક્તો મંદિર પ્રત્યે આસ્થા ધરાવે છે. મહંત પૂજ્ય મનમોહનદાસજી મહારાજનો એકસો પંદર વયે ગઈ રાત્રે દસ કલાકે દેહ વિલય થયો હતો. ગોળીબાર મંદિરના ઇતિહાસ બાબતની વાત કરીએ તો શહેરમાં આવેલ જવાહર મેદાનમાં આજથી અંદાજે બસો પચીસ વર્ષ પહેલાં અહીં લશ્કરના જવાનો ફાયરિંગની તાલીમ લેતા હતા. તે સમયે તેઓને અલૌકિક ચમત્કાર થયો અને આકાશી તેજ પ્રસર્યું હતું, ત્યારે તેઓને એક મૂર્તિ નજરે ચડી હતી, જે આજે ભાવનગરની મધ્યમાં આવેલ ગોળીબાર હનુમાનજી મંદિર ખાતે બિરાજમાન છે. આ મંદિરના મહંત તરીકે મદન મોહનદાસજી બાપા હનુમાનજી મહારાજની સેવા કરી રહ્યા હતા અને પૂજ્ય બાપા સો વર્ષથી વધુ વય ધરાવતા હોય કેટલીક વખતથી નાદુરસ્ત તબિયત ધરાવતા હતા. ધાર્મિક તહેવારોમાં રામનવમી, હનુમાન જયંતિ, અન્નપૂર્ણા માતાજીનું વ્રત, સાતમ આઠમ તેમજ મહાશિવરાત્રિ જેવા પાવન પ્રસંગોની ઉજવણી પણ મંદિરમાં ઉત્સાહભેર કરવામાં આવે છે. અહીં મંદિરમાં ગૌસેવા, ભૂખ્યાને ભોજન અને સદાવ્રતને કારણે મંદિર gujarat અને દેશભરમાં જાણીતું બન્યું છે. છેલ્લા કેટલાક સમયથી આ મંદિરમાં હાલ મદન મોહનદાસ બાપાની સેવામાં સરજુદાસજી મહારાજ તેમજ કલ્યાણીબેન જોડાયેલા છે. મહંત મદન મોહનદાસજી બાપા છેલ્લા સિત્તેર વર્ષથી વધુ સમયથી શહેરના જુદી જુદી જગ્યાએ રહેતા લોકોને દરરોજ સાંજે ભોજન માટે હનુમાન મહારાજજીની પ્રસાદી રૂપે અન્નક્ષેત્રની સેવા આપી રહ્યા છે. સવારે જરૂરિયાતવાળા લોકોને છાશનું વિતરણ કરવામાં આવે છે. મદન મોહનદાસજી બાપા માત્ર ગરીબોના બેલી નહીં, પરંતુ હિન્દુ ધર્મની માતા ગાયો માટે ગૌશાળાની મંદિરની સામે આવેલી છે. તેમાં આજીવન ગૌસેવા કરી તહેવારોમાં ગાય માટે ઓરમું તેમજ લાડવા અને માલપુઆનું ભોજન પ્રસાદી રૂપે પીરસવામાં આવે છે. પૂજ્ય મદન મોહનદાસજી બાપા દ્વારા ભૂકંપ હોય કે વાવાઝોડું કે અન્ય આફતોના સમયે ખાસ ભોજનની વ્યવસ્થા કરતા હતા. ભોજન ભૂકંપ સમયે બાપા ખુદ સેવક સમુદાય સાથે કચ્છ દોડી ગયા હતા અને હજારો લોકોને હનુમાનજી મહારાજની પ્રસાદી તરીકે કીટનું વિતરણ કર્યું હતું. વાવાઝોડાના સમયે સ્થાનિક લોકોને મદદ કરી કઢી ખીચડીનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું.